3-3.5 મહિના થયા છે, પણ 3.5 મહિનામાં મને નથી લાગતું કે વૃક્ષ બળ્યું હોય અહીંયા આગળ.
હા બેન,
લગભગ છે ને બધા જ.
આવા વૃક્ષો વવરાઈ હરિયાળી ફર્સ્ટ ક્લાસ જંગલ બનશે તો ભારત દેશની પ્રજાને, આવનારી પેઢીને પણ, પશુ પક્ષીને પણ આની જીવન દોરી મળી રહેશે. ઘટાદાર વૃક્ષનું જંગલ થાય અને વન ભોજન કરવું હોય તો કરી શકે.
ગૌચર છૂટા થવાની જે વાત, એટલે આમ એવું થાય કે કોનાથી છૂટા કરવા ગૌચર, પણ માણસે જ એ ગૌચરની જમીન પર પોતાનો કબજો વધારે ક્યાંક પાક મેળવવાની અને વધારે જમીનમાં ખેતી કરવાની એષણાથી એ કબજો કર્યો હોય, એ કબજો જો છૂટે છે તો પછી ત્યાં નેચરલ વેમાં જંગલ ઊભા થાય છે. બીજા બધા એટલે ગાયોથી લઈને અન્ય પ્રાણીઓ, પશુ પક્ષીઓ એ બધા જ ત્યાં રહી શકે છે. અને એ આશયથી પણ જે ગૌચરોની જમીનોમાં અમે વૃક્ષો ઉછેરવાનું કામ કરીએ ગામના સહયોગથી. ફોરણા ગામ બહુ અદ્ભુત ગામ છે. મને એમ થાય કે અમે જ્યારે વૃક્ષો ઉછેરવા માટે ગામના લોકોએ અમને કહ્યું કે તમે અહીંયા આવો ને જગ્યા આપવાની વાત કરી, ત્યાં સરસ વખડા નીચે અમે એક મિટિંગ કરેલી અને મિટિંગ પછી બધાએ વૃક્ષ પૂજન કરી અને પછી લગભગ કેટલા વૃક્ષો આપણે કર્યા? 10,000થી વધારે વૃક્ષો કર્યા અહીંયા. અને મારા વૃક્ષ મિત્ર કાકા છે એ તો બરાબર જતન એમણે 3-3.5 મહિના થયા છે, પણ 3.5 મહિનામાં મને નથી લાગતું કે વૃક્ષ બળ્યું હોય અહીંયા આગળ.
હા બેન,
લગભગ છે ને બધા જ રેડી છે એમની ભાષામાં, એટલે બરાબર રીતે એમણે અને એમના મનમાં લક્ષ્ય પણ એ છે કે અહીંયા સરસ.
મારે બેન ખૂબ ખૂબ આભાર માનું છું તમારો, અને આના માટે હું બલિદાન આપવાનો છું.
એમનું જીવન સમર્પિત કરવા માંગે છે આ વૃક્ષોની અંદર કે ભાઈ આનો ઉછેર કરી અને નાના અમારે પણ માનવાનો હોય.
કેટલી મજા આવે. મને એમ થાય કે આભાર અમારે માનવાનો હોય, આપણે માનવાનો હોય તમે એમ, પણ એની જગ્યાએ એ કહે છે કે આ તક મને મળી એટલે એક આભાર એમ. પણ આ બહુ મોટું પરોપકારનું કાર્ય.
આજે એક મહિનો ગણોનો 12મા મહિનાની આપણી ફર્સ્ટ તારીખ 1/12/2023ના રોજ ફોરણા મુકામે મિત્તલબેન તથા નારણભાઈ અને એમના તમામ સ્ટાફ બધા આજે અમારા ફોરણા ગામમાં 3 મહિના અગાઉ જે વૃક્ષારોપણ કાર્યક્રમ રાખેલો હતો અને અહીંયા જે વૃક્ષો રોપેલા હતા એ બેન આ જાતે જોવા માટે અહીંયા આવેલા છે. અમે ગ્રામજનો પણ ટોટલ અહીંયા હાજર છીએ. સરપંચ, ડેપ્યુટી સરપંચ, ટોટલ અમારા પીએચસીમાંથી ડૉક્ટર સાહેબ બધા અહીંયા હાજર છે. અહીંયા અમે જે બેને એ વખતે અમને જે ગાઈડલાઈન આપેલી કે આ રીતે કંઈક જગ્યા જોઈને આપ વૃક્ષારોપણનો કરો તો ગામના બધાના સાથ અને સહકારથી આ જગ્યા પસંદ કરેલી અને પંચાયત તરફથી પાણીની પણ વ્યવસ્થા કરેલી, બાજુમાં અવાડાની પણ વ્યવસ્થા કરેલી હતી. એક વૃક્ષો હરિયાળું અહીંયા એક નગર જે છે એની બાજુમાં હરિયાળું ફર્સ્ટ ક્લાસ વન તૈયાર થાય અને પશુ પક્ષીઓ લોકો અવારનવાર આ એક મૈન ફોરણાથી ઝાડા રોડ જાય છે અને રોડમાં ઉપર કંઈક પણ જેવો લોકો મંદિરે, અમારા અહીંયા કેસર માતાનું મંદિર પણ આવેલું છે, લોકો અહીંયાથી ચાલતા પગપાળા ખૂબ લોકો જતા હોય છે, સંઘ લઈને જતા હોય છે. એ લોકોને અવારનવાર અમુક પ્રોગ્રામ એવા થતા હોય છે કે વનનું વન ભોજન લેતા હોય છે. એવી જગ્યાઓ ત્યારે જૂના વખતમાં તો આપણા ખૂબ વનો હતા, જંગલો હતા, એનું સતત અત્યારે એનું કટિંગ થઈ રહ્યું છે અને વનનો અત્યારે જુઓ તો નાશ થઈ રહ્યો છે. એ સમયમાં એ લોકો અહીંયા નીકળે તો આ જગ્યા એવી તૈયાર થાય, અહીંયા ઘટાદાર વૃક્ષનું જંગલ થાય અને વન ભોજન કરવું હોય તો કરી શકે. પહેલાં આપણે જોયું છે કે સ્કૂલોની અંદર બાળકોને બેન બારે લઈ જતા અને વન ભોજન કરાવતા, એક એમને આપણી સંસ્કૃતિ, ભારત દેશની આ સંસ્કૃતિનું એમને એક ભણતર આપવામાં આવતું. હવે એવા વનો છે નહીં, એટલે ધીરે ધીરે એ આપણી પ્રણાલી લુપ્ત થઈ રહી છે. એટલે મને તો ખૂબ અતિ આનંદ થાય છે કે આ અમારો અહીંયા વન તૈયાર થાય બેનના સાથ અને સહકારથી, તો એક વન ભોજન લોકો અહીંયાથી પગપાળા યાત્રીઓ વન જતા હશે, એમને પણ અહીંયા આશરો મળશે, છાયાનો, બેસવાનો. ગૌચરો છૂટા કરીને નવું વૃક્ષારોપણ થાય છે અને વૃક્ષારોપણને કારણે આપણી જે ગ્લોબલ વોર્મિંગ થઈ રહી છે, અત્યારે હમણાં જ જોયું આપે 2-3 કમોસમી વરસાદો આવ્યા, લોકોને શિયાળુ પાક હોય નુકસાન થતું હોય છે, એ બધો ગ્લોબિંગને કારણે જ પર્યાવરણનું દૂષણ થઈ રહ્યું છે, વૃક્ષો કપાઈ રહ્યા છે, એને લીધે આ બધું બને છે. તો આવા વૃક્ષો વવરાઈ હરિયાળી ફર્સ્ટ ક્લાસ જંગલ બનશે તો ભારત દેશની પ્રજાને, આવનારી પેઢીને પણ, પશુ પક્ષીને પણ આની જીવન દોરી મળી રહેશે. એના માટે હું તો તમામે તમામ બનાસકાંઠા હોય કે ભારત દેશના બેનનો જે જે પ્રોગ્રામ હોય ત્યાં બધા સાથ અને સહકાર આપો. આવી જમીનો પડી હોય ત્યાં આપણે એમને સહકાર આપીએ, ગ્રામ પંચાયત આપે, ગામના લોકો આપે, આપણે તો સાથ અને સહકાર આપવાનો છે. એવો આપણે પરિશ્રમ કરીએ તો આપણા ગામનું પણ નામ રોશન થાય. અને આપના સાથ સહકારથી મિત્તલબેન, નારાયણભાઈ બધાના જે જે આ ટીમ સાથે જોડાયેલા છે એમનો હું ફોરણા ગ્રામ પંચાયતી સરપંચ વતી ખૂબ ખૂબ આપનો ધન્યવાદ કરું છું. જય હિન્દ, જય ભારત.
અને બહુ જ અગત્યની વાત તમે કરી કે આવતા જતા લોકોને અહીંયા વટેમાર્ગુઓને એક આશરા જેવું, અને આમ કદાચ આ ઊભું થશે ને તો બીજા લોકો જોશે પણ ખરા, because road પરનો રસ્તો છે અને એની બાજુનું જંગલ છે, તો એમને પણ મન થશે કે અમારા ગામમાં આ કરીએ.
હા, વચ્ચે માર્ગોને આશરો જોશે, હા, બીજાને પ્રેરણા મળશે જરૂર, 100%.
બિલકુલ મળશે. મહેન્દ્ર બ્રધર્સ છે મુંબઈથી, આદરણીય વિક્રમભાઈ મહેતા, મિલનભાઈ છે, સોનકભાઈ છે, આખો પરિવાર પણ બહુ જ મજાનો, બનાસકાંઠા માટે બહુ જ પ્રેમ, એમનું વતન છે બનાસકાંઠા, અને એટલે તળાવો ઊંડા કરવાથી લઈને વૃક્ષો વાવી અને ઉછેરવા માટે એમને ઘણો ઘણો સપોર્ટ કરે છે. તો આ એમનું ગ્રામવન, એમની મદદથી કરેલું ગ્રામવન છે. અને બસ અહીંયા ખૂબ બધા જીવો આવનારા એકાદ બે વર્ષમાં જ રહેવાનું શરૂ કરી દેશે, વૃક્ષો મોટા થશે એટલે. પણ ફોરણાની આ બધાની સક્રિયતા બહુ જ અગત્યની છે. દરેક ગામોમાં તમારા જેટલી સક્રિયતા નથી હોતી. આમ આરંભે સુરા જેવી પ્રજા આપણી, એટલે બોલાવે તો શરૂઆતમાં બહુ જ પ્રેમથી લાલ જાત પાથરીને કે આવો બેન અમે કરશું, અને પછી દેખવાય નથી જતા. એ રીતે ફોરણા, અમુક ગામો, સરદારપુરા, આ બધા ગામો બહુ નોખા છે કે બહુ મહેનત આવ્યા પછી પણ એ દરકાર કરે છે ને, એટલે આટલું સરસ મજાનું. એટલે સંસ્થા મદદ કરે પણ ગામનો રોલ મહત્ત્વનો છે.
જી, ગામનો મોરલ મહત્વ.
તમે જ અહીંયા 24 કલાક બેઠા છો, વૃક્ષ મિત્ર તો કામ બિલકુલ એમ.
જી જી, પરિશ્રમ સેવા છે ને એ મહત્વની વસ્તુ.
અને તમે જોશો તો અહીંયા બરાબર કામ નથી થયું, થયું છે બધાનું પણ તમને ખ્યાલ આવશે.
જી,
જેમ કાકાએ તો અહીંયા એમનું રહેવાનું પણ અહીં કરી દીધું છે, હે ને, એટલે હવે એમને 24 કલાક એમની દેખરેખ રહે.
ખ્યાલ અહીં અહીં અહીં.
તો બસ ફોરણા પાસેથી શીખીએ અને મજાનું ગ્રામવન આ થાય અને આદર્શ ગ્રામવન બને એવું ઈચ્છીએ છીએ. Thank you અને મહેન્દ્ર બ્રદર્સનો ખૂબ ખૂબ આભાર.